નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિશ્વ પુસ્તક દિવસે મહારાજા સયાજીરાવ ગાયકવાડ સ્થાપિત મધ્યસ્થ ગ્રંથાલય માંડવી ખાતે પુસ્તક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળ વાંચક મૈત્રી તથા ચાર દરવાજા વિસ્તારના જાણીતા હેરિટેજ તથા પુસ્તક પ્રેમી, લાયબ્રેરીના જૂના સભ્ય શ્રી કીર્તિભાઈ પરીખ દ્વારા દીપ પ્રાગટ્ય તથા મહારાજાની છબીને પુષ્પહાર અર્પણ કરી પુસ્તક પ્રદર્શન અનેક વાંચકો તથા લાયબ્રેરી સ્ટાફની હાજરીમાં ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. 2012ના નિવૃત્ત કર્મચારી શ્રી ચંદ્રદત્ત પાઠક પણ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હજરત ખાન.
વિશ્વ પુસ્તક દિવસ છે અને પુસ્તક દિવસે સૌથી વધારે પુસ્તકો, પુસ્તકાલયો બરોડા રાજ્યમાં ખોલવાનું કામ શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડે કરેલું. આ સેન્ટ્રલ લાઇબ્રેરી માંડવી એ 1910માં એની શરૂઆત થઈ હતી. જે વખતે મહારાજાએ લગભગ 20,000 પુસ્તકો આપ્યા હતા ત્યાંથી શરૂઆત થઈ. આજે 3.5 લાખ પુસ્તકો ધરાવતી શ્રેષ્ઠ લાઇબ્રેરી છે. અને જ્યારે વાંચે ગુજરાત અભિયાન હતું ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સૂત્ર આપ્યું હતું, બુકે નહીં બુક આપો. ભગવાનની કૃપાથી હું એક એવો છું અપવાદ કે ત્યારથી કે આજ સુધી કદી કોઈને બુકે આપતો નથી, પુસ્તક જ આપું છું. અને વડોદરા શહેરમાં હેરિટેજ જાળવણીનો ગંભીર પ્રશ્ન છે. ઘણા ટાઈમથી શાસન તો લોકમતથી આવેલું છે, પરંતુ એમની પ્રાયોરિટી ખબર નહીં બીજી છે. હેરિટેજ સયાજીરાવ મહારાજની વાતો સૌ કરે છે, ઉત્પન્ન બી કરે છે, પણ જે હેરિટેજ જ્યાં રાજ્યાભિષેક થયેલો મહારાજાને સરકારવાળા લાઇબ્રેરીની સામે છે. એવી ઘણી બધી વસ્તુઓ અહીંયા છે. ન્યાય મંદિર છે, દામાજીરાવ ગાયકવાડના સમયમાં બંધાયેલું માંડવી છે, એવી ઘણી બધી હેરિટેજ ઇમારતો છે જેની જાળવણીમાં સુસ્તતા દેખાય છે. ત્યારે આજે પુસ્તક દિવસે એટલો આનંદ વ્યક્ત કરું છું ખાસ કે જ્યારે બીજા બધા હેરિટેજ જાળવણીમાં ઉણા ઉતર્યા છે અને ત્યારે આ એક સેન્ટ્રલ લાઇબ્રેરી એવી છે, એનો સ્ટાફ એટલો બધો નિષ્ઠાવાળો છે કે જેના કારણે આજે લાઇબ્રેરી સ્વચ્છ, સુંદર અને લોકોને ગમે એવી છે. અભિનંદન સેન્ટ્રલ લાઇબ્રેરીના સર્વે સ્ટાફને. બરોડા ગ્રંથપાલ કીર્તિભાઈ પરીખ, લાઇબ્રેરીનો જૂનો વાચક, ગ્રાહક અને પુસ્તક પ્રેમી.
આપનું નામ સાહેબ?